નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીએ પાલિકા સંકુલમાં સ્થાયી સમિતિ અધ્યક્ષના ડ્રાઈવરને હોદ્દેદારોની હાજરીમાં થપ્પડ મારી દીધી હતી. ડ્રાઈવરે આશિષ જોશી સામે આક્ષેપ કરતા આ પગલું ભર્યાનું સપાટી પર આવ્યું છે. ડ્રાઈવરને હટાવી દીધાનું જાણવા મળ્યું છે. રણછોડ ભરવાડ સ્થાયી અધ્યક્ષની કાર ચલાવતા હતા. બુધવારે બપોરે આશિષ જોશી, દંડક શૈલેષ પાટીલ અને સંગઠનના હોદ્દેદારો વચ્ચે રણછોડ ભરવાડે આવી તમે અને ધારાસભ્યો વોર્ડ નંબર પંદરના તળાવ પૂરી નાખ્યા, પ્રોપર્ટી વેચી છે તેવા આક્ષેપ કરી બૂમો પાડતા સ્થાયી ચેરમેને બોલાવી ફરિયાદ કરી હતી. તેણે જ વર્તન કર્યું તેની સામે થપ્પડ મારી હતી તેમ આશિષ જોશીએ જણાવ્યું હતું. ડ્રાઈવર પરત આવી બસોનું ટોળું આવે છે કહેતા દંડક શૈલેષ પાટીલ પણ રોકાયા હતા. રણછોડ ભરવાડે કહ્યું હતું કે હું રજૂઆત કરવા ગયો હતો, ડ્રાઈવર આક્ષેપ કરતો હતો, અમે તેને રોક્યો હતો કે આ રીતે આક્ષેપ ન કરાય, જોકે તે માન્યો ન હતો, જેથી માથાકૂટ થઈ હતી તેમ દંડક શૈલેષ પાટીલે જણાવ્યું હતું. સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું કે હું મિટિંગમાં હતો ત્યારે આશિષ જોશીનો ફોન આવતા હું નીચે આવ્યો હતો. મને જાણ થઈ હતી કે ડ્રાઈવરે આશિષ જોશી અને આક્ષેપ કર્યા છે. મેં તેને રવાના થઈ જવા કહ્યું હતું. આચારસંહિતાને કારણે ગાડી ભાડેથી રાખી હતી. સ્થાયી સમિતિના ચેરમેને ડ્રાઈવરને તાત્કાલિક હટાવી દીધાનું જાણવા મળ્યું છે.
ઘટનામાં એવું છે કે મારા વોર્ડની તકલીફ હતી, એ તકલીફ હું જણાવવા ગયો તો તકલીફની અંદર સીધી મને દાદાગીરી બતાવી અને સીધો થાપો મારી દીધો અને મને એવું કીધું કે છે ચેરમેન સાહેબની ગાડી પર રહો ને તો સીધો સીધો રહે, નકર કે પંદર વર્ષ માટે જેલમાં ગલાવી દઈશ, આમ તે આવી બધી ધમકી મારી મને. અને મને કે જ્યાં જ્યાં કેસ કરવો એ કરી લે, જે કરવું એ કરી લે કે છે, આવી બધી ધમકી મને મારી. મને કહે છે તમે તો બધા આમાં ગઠિયા છો ને તેના ગઠિયા છો ને આ બધી ગમે તેમ વાતો કરવા માંડ્યા.
કોણે થપ્પડ માર્યું?
થપ્પડ અમારા આશીષ કરીને છે, એમને અમારા કાઉન્સિલર આશીષ કરીને છે, એમને થપ્પડ મારી. આપણે રજૂઆત કરવા ગયા તો થપ્પડ મારી દીધી.
શેની રજૂઆત કરી?
રજૂઆત એવી કરવા છે કે અમારે ત્યાં સામે તલાવ છે, તલાવમાં કચરો બહુ છે, ચોમાસામાં તલાવ ભરાઈ જાય એટલે એનું પાણી બધું બહાર આવે ને કચરો બધા અમારા ઘર સુધી આવે છે રોડ પાર કરીને. સામે મેદાન છે, મેદાનમાં પુષ્કળ કચરો અત્યારે હાલ પડેલો છે. એ કચરો બધો પવન આવે, ગમે તે આવે, કાગળ, કોથળી, થેલી બધું જ ઉડી સીધું અમારા ઘર સુધી ઘર સુધી આવે છે બધે. એટલે એના માટે અમે રજૂઆત કરવા ગયું તો રજૂઆતની અંદર મને દાદાગીરી બતાવીને થપ્પડ મારી દીધો.
તમે ચેરમેનને રજૂઆત કરી હતી?
ચેરમેન સાહેબને રજૂઆત કરી તો ચેરમેન સાહેબને એમને એવું કીધું કે ભાઈ એને ઘરે મોકલી દો. ચેરમેન સાહેબે મને કીધું કે તમે ઘરે જતા રહો કે છે, આવું બધું મને કીધું. મારું રણછોડભાઈ ભરવાડ.
કોર્પોરેશનમાં આજે ચેરમેનને એક રજૂઆત બાબતે મળવાનું હતું અને મળ્યા બાદ નીચે જતી વખતે કોઈક ફાલતુ વ્યક્તિ ત્યાર આરોપ જ્યારે કોઈ કોર્પોરેટર પર લગાવતો હોય ત્યારે મારે એનો જવાબ આપવો પડ્યો અને ત્યારબાદ ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે અને પાયા વિહોણા આક્ષેપો કરી અને કોઈની પ્રતિષ્ઠાને લાંછન લગાવવાની જ્યારે કોશિશ થતી હોય ત્યારે એનો જવાબ આપ્યો છે અને ફરીથી આવી ભૂલ ના કરે એવું ચેરમેનને પણ સૂચના આપી છે કે આ રીતે આ ડ્રાઈવરો આવા રાખવા ના જોઈએ કે જે સ્થાનિક કાઉન્સિલર સાથે ઊભા છે, અમારા પક્ષના દંડક ઊભા છે અને જેમ તેમ બીભત્સ વર્તન કરતા હોય અને આક્ષેપો કરતા હોય ત્યારે મારે ચેરમેનને પણ ધ્યાન દોરવું પડ્યું છે કે આવા ડ્રાઈવરોને રાખવાના છે.